porbandar શહેરમાં તાજેતરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ વરસાદ બાદ શહેરની મોટાભાગના રસ્તા પર આવેલી સ્ટ્રીટ લાઇટ બંધ જોવા મળી રહી છે, જેથી શહેરીજનોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. porbandar શહેરમાં એક જ દિવસમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ભારે વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ત્યારે આ ભારે વરસાદ બાદ શહેરના એમજી રોડ સહિતના માર્ગો ઉપર પાલિકા દ્વારા નાખવામાં આવેલી મોટાભાગની સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં જોવા મળી રહી છે. શહેરના રાત્રિના સમયે વિવિધ માર્ગો પર સ્ટ્રીટ લાઇટ બંધ હોવાથી શહેરીજનોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે.
અત્યારે અતિવૃષ્ટિ આવ્યા પછી પોરબંદરની અંદર porbandar શહેરના દરેક વિભાગ, દરેક વોર્ડમાં અસંખ્ય લાઇટો બંધ છે. તો આ લાઇટો ચાલુ કરવા માટે ચીફ ઓફિસરને વાત કરેલી છે મૌખિક અને કીધેલું છે કે ભાઈ, એના માટે એક્ટિવ થાઓ. હવે વસ્તુ એવી છે, જ્યારે મેં તપાસ કરી ઇલેક્ટ્રિક વિભાગમાં તો એમ કહે છે કે ભાઈ, નવી લાઇટો નથી, અમુક લાઇટો ફેલ થઈ ગઈ છે અને રિપેરિંગ કરીને નાખશું. તો નવા તમે બિલ બનાવો છો, નવી નવી લાઇટોના બિલ બનાવો છો, એ બિલ બનાવવાના બદલે તમે ખરેખર એક્ટિવ થઈ અને નવી લાઇટો નાખીને પોરબંદરને જે અતિવૃષ્ટિથી લાઇટોને અંધારા થઈ ગયા છે અને ઘણા એક્સિડન્ટો થાય છે એમાંથી મુક્ત થશે. એટલે આવી મારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે નવી લાઇટનો ઓર્ડર આપી, સ્વનિધિ ફંડમાંથી જે તાત્કાલિક ઓર્ડર આપી અને નવી લાઇટો બનાવીને તાત્કાલિક પોરબંદરને ઉજિયાળું બનાવે એવી મારી માંગણી છે.
શહેરના માર્ગો ઉપરાંત શહેરની વિવિધ સોસાયટી અને વિસ્તારોમાં પણ સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં જોવા મળી રહી છે, ત્યારે પાલિકા તંત્ર સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.